વિશ્વ પર્યાવરણ દિવસે પરિવાર સ્કૂલ પાસે પર્યાવરણ જાગૃતિ લાવવા રેલી યોજી ડિવાઈડર વચ્ચે છોડ રોપવામાં આવ્યા હતા. માનવી અને પર્યાવરણ વચ્ચે ઊંડો સંબંધ છે. પ્રકૃતિ વિના જીવન શક્ય નથી, પરંતુ માણસ આ પ્રકૃતિને નુકસાન પહોંચાડી રહ્યો છે. પર્યાવરણ સતત પ્રદૂષિત થઈ રહ્યું છે, જે જનજીવનને પ્રભાવિત કરવાની સાથે કુદરતી આફતોનું કારણ પણ બની રહ્યું છે. સુખી અને સ્વસ્થ જીવન માટે પ્રકૃતિનું રક્ષણ અને પર્યાવરણનું રક્ષણ જરૂરી છે. આ હેતુ માટે દર વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરવામાં આવે છે અને પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. પ્રકૃતિને પ્રદૂષિત થવાથી બચાવવા માટે પ્રેરિત કરી શકાય તે માટે રેલી યોજીને લોકોને જાગૃત લાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે જ રાહદારીઓને પેપર બેગ આપવામાં આવી હતી અને ડિવાઈડર ખાતે પાંચસોથી વધુ છોડ રોપવામાં આવ્યા હતા. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે VADODARA શહેરમાં આજવા રોડ ખાતે ત્રીસથી વધુ સંસ્થાઓ વિશ્વ પર્યાવરણ દિવસની રેલીમાં જોડાઈ હતી.
સાહેબ, આજના દિવસે પર્યાવરણ દિવસ છે, શું કહેશો?
આપણે બધા જ જે પ્રકારે જોઈએ છે, ગ્લોબલ વોર્મિંગ જે ઘટના જ છે, આજકાલ ગરમીનો અહેસાસ પણ ખૂબ વધારે થઈ રહ્યો છે. એના ભાગરૂપે ચાલીસ જેટલી સંસ્થાઓ ખૂબ પ્રેમથી અને ઉત્સાહથી આજે વિશ્વ પર્યાવરણ દિવસે મહાવીર હોલ ચાર રસ્તાથી કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તાની વચ્ચે આવેલા ડિવાઈડર, જે VADODARA મહાનગરપાલિકા ગાર્ડન અને બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ મુખ્યત્વે આ બંનેના સહયોગથી અન્ય અન્ય સહયોગી સંસ્થાઓ જે જોડાય છે, એમાં આપણે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો, વડીલો આ બધા જ જોડાય છે. ત્યારે આપણા માધ્યમથી શહેરીજનો પણ એક વૃક્ષ વાવવાનું પ્રણ લે અને છોડમાં રણછોડની જે ઉક્તિ છે એને સાર્થક કરે. આપણે જોઈએ છે કે આજકાલ પ્લાસ્ટિકનો પણ ખૂબ ઉપયોગ થયો છે, ત્યારે પ્લાસ્ટિકને નાથવા, બેન કરવા, શરમ છોડો થેલો અપનાવો જે સૂત્ર વડીલો શાકભાજી અથવા ખરીદી કરવા જતા હતા ત્યારે થેલો લઈને જતા હતા, એ જ દિશામાં ફરીથી એ સિસ્ટમને અપનાવવા આપણે બધા કમર કસીએ અને વધુ પ્રમાણમાં વૃક્ષારોપણ થાય. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, આપણા માધ્યમથી આ સંદેશ લોકો સુધી પહોંચે એવી આપણી એક શુભેચ્છા.
વિશ્વ પર્યાવરણ દિવસ છે, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો, શું કહેશો?
આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે મહાવીર હોલ ચાર રસ્તા પાસે જે સફાઈ અભિયાન અને પ્લાન્ટેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એના અનુસંધાનમાં આજરોજ બેન્કર્સ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને જુદી જુદી ચાલીસ જેટલી એનજીઓ જોડાયેલી છે. ખરેખર મોટી સંખ્યામાં નાગરિકો પણ ઉપસ્થિત છે. આપ જાણો છો જેવી રીતે આટલી મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત છે તો આપણે બધા ભેગા થઈને પ્લાન્ટેશન કરીને પર્યાવરણને શુદ્ધ કરી શકીશું અને સફાઈમાં પણ ખૂબ સારી સફળતા મેળવી શકીશું, મને વિશ્વાસ છે.
લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ છે કે કચરો કચરાપેટીમાં નાખો, ડોર ટુ ડોરમાં જ નાખો અને ત્યાં સાથ સહકાર આપશો તો ખરેખર VADODARA શહેરને આપણે સ્વચ્છ બનાવી શકીશું.